નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી હતી અને તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે સરકારી જે જે કચેરીઓ છે, કચેરીઓમાં કામ કરતા તમામ કર્મચારીઓ, એ પછી એમ કહેવાય કે ના ફોર વ્હીલર લઈને આવતા હોય કે પછી ટુ વ્હીલર લઈને આવતા હોય, દરેક માટે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. દરેક ટુ વ્હીલર્સવાળાને કમ્પલસરી હેલ્મેટ પહેરીને જ આવવાનું તેવી બાબત તેમના દ્વારા કહેવામાં આવી. દરેક ફોર વ્હીલર જે ચાલક હોય તેમણે સીટ બેલ્ટ અત્યારે તો પ્રોપરલી પહેરવો જોઈએ તેવી પણ બાબત તેમના દ્વારા કહેવામાં આવી. પ્લસ જ્યારે આપણે આ ટ્રાફિક ડ્રાઈવની વાત કરીએ તો અત્યાર સુધી Nirmana News ઘણી બધી વાર આ માધ્યમ પરથી, આ પ્લેટફોર્મ પરથી કહેતું આવ્યું છે કે ટ્રાફિક ડ્રાઈવ યોજવી એ બહુ જરૂરી છે, કારણ કે દરેક લોકોને પોતાના નિયમો શું છે એ તો ખબર છે, પરંતુ અમલીકરણ જોવા મળતું નથી. અને આ જ કારણોસર અત્યાર સુધીની જે પણ કોઈ આપણી ડિબેટ્સ હતી કે અત્યાર સુધીની જે પણ કોઈ ચર્ચા હતી તે ચોક્કસ એક સક્સેસ ગઈ છે અને તેની સાથે જે ટ્રાફિક ડ્રાઈવ જે યોજવામાં આવી અને તેની ઉપર કડક અમલીકરણની જે બાબત કહેવામાં આવી તેનાથી અત્યારે હાલ એમ કહેવાય ને કે ના એક નવી અને એક નાની ચલો શરૂઆત તો થઈ અત્યારે હાલ તેવું જોવા મળી રહ્યું છે. તેની સાથે જ આની પહેલાં પણ આપણે એક ચર્ચા કરી હતી કે ટ્રાફિકના લગતા ઘણા બધા પ્રશ્નો જોવા મળી રહ્યા છે, તે તમામ પ્રશ્નોને સોલ્વ કરવા પણ બહુ જરૂરી જોવા મળી રહ્યા છે. હવે આ તમામ પ્રશ્નોને સોલ્વ કરવા તો કેવી રીતે કરવા, કારણ કે અત્યાર સુધી એમ આપણે ચર્ચા તો કરી છે કે ના અત્યારે હાલ તમામ પ્રશ્નો હોય તેને જોઈએ છે આપણે, જાણીએ છીએ આપણે, પરંતુ તેની ઉપર કોઈ અમલીકરણ નથી જોવા મળતું. પ્લસ જ્યારે જાહેર જનતાને જાગૃત કરવા માટે જઈએ છીએ ત્યારે એ લોકો એમ કહે છે કે ભાઈ તમે અત્યારે હાલ તો આ બધી બાબતોમાં કેમ વચ્ચે પડો છો, અમારે જે કરવાનું છે અમે કરીશું, અમે અમારી રીતે યોગ્ય પણ કામગીરી કરીશું, તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવતું હોય છે. ત્યારે જાગૃતતા લાવવાનું પણ એક કામ એ આપણું છે, જાગૃત થવું પણ બહુ જરૂરી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે Dr. Pravin Kanabar, કે જેઓ ATCCના પ્રેસિડેન્ટ છે. ATCC મતલબ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના તેઓ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે Dharmesh Gami આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ સામાજિક કાર્યકર્તા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ધન્યવાદ.
સોરી પ્રવીણભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રવીણભાઈ, એમ કહેવાય ને કે આપનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યાર સુધી જે આપણે ડ્રાઈવ ઉપર જે ચર્ચા કરી તમે, મેં અને ધર્મેશભાઈએ, અને તમામ એ ડ્રાઈવ્સની ચર્ચા સક્સેસ ગઈ અને જે કામગીરી અમલીકરણની જે બાબત હતી એ તમામ અમલીકરણ હવે શરૂ પણ થઈ ગયું અને તે પણ રાજ્ય પોલીસ વડાના એક પોસ્ટ એટલે કે એક બાબત કહેવાથી. તો પ્રવીણભાઈ, સૌથી પહેલાં તો આપનો પણ આભાર, અમારી સાથે જે આ તમામ બાબતો પર અત્યાર સુધી જે ચર્ચા કરીને આપણે જે એક ફલશ્રુતિ રૂપે એક જે કંઈ પણ આપ્યું તેની ઉપરથી અત્યારે કાર્ય પણ અત્યારે તો જે શરૂ થઈ ગયા છે. સૌથી પહેલાં સરકારી કચેરીઓમાં હેલ્મેટ ડ્રાઈવ જે અત્યારે શરૂ થઈ ગઈ છે, આપની પ્રતિક્રિયા?
યજ્ઞભાઈ, પહેલી વાત તો એ કે તમારો આભાર, ચેનલનો આભાર, કારણ કે હું બહુ ચોક્કસપણે માનું છું કે હું કંઈ પણ એકલો કરું તો એનાથી કશો જ ફેર પડે નહીં. જો માધ્યમ બધા જ બંને, લખેલ માધ્યમ કે ટીવી માધ્યમ કે બીજા, જ્યાં સુધી એમનો સથવારો ના હોય ત્યાં સુધી જે સંદેશ આપણે સમાજને મોકલવો છે એ પહોંચી શકે જ નહીં. એટલે મારે નિર્માણ ચેનલનો પણ પુષ્કળ આભાર માનવો છે અને તમારો આભાર કે મને આટલી બધી વાર તમે એક ઓપોર્ચ્યુનિટી આપી, તક આપી કે હું બધાની જોડે સંવાદ કરી શકું, મારા વિચારો જણાવી શકું, મારી સંસ્થા ATCC જે ટ્રસ્ટ છે અમારો એની વાત કરી શકું જ્યારે ચાન્સ મળે ત્યારે. તો thank you very much. હવે એક વાત ચોક્કસ છે કે કોઈ પણ ચીજ આપણે ક્યારેય પણ પહોંચાડવી હોય કોઈ સંદેશ, તો એ હંમેશા બાય એક્ઝામ્પલ જ જાય. જ્યાં સુધી આપણે એના દાખલારૂપ ના બનીએ ત્યાં સુધી આપણો સંદેશો કોઈ માનવાનું નથી. એટલે જ્યારે જ્યારે હું નીકળું બહાર ત્યારે જોઉં છું કે મારી સાથે જે ડ્રાઈવર હોય, મારો દીકરો હોય, મારા દીકરાની વહુ હોય કે મારી ગ્રેન્ડ ડોટર હોય, કારણ કે હમણાં છેલ્લા 6 એક મહિનાથી ગાડી ચલાવવાનું ઓછું કરી નાખ્યું છે મેં, તો એ બધા નિયમો પાળે. હવે હું નિયમ પાળતો હતો એટલે મારા કુટુંબીઓ નિયમ પાળે છે, પણ આપણે ઈચ્છીએ કે આપણા ડ્રાઈવર બધા જ નિયમ પાળે એવું થતું નથી. પણ આનંદની વાત એ છે, અને વિકાસ સહાય સાહેબના તો હું વર્ષોથી જાણું છું, 2006-7થી જાણું છું, અને એ જ હતા કે જેમણે અમારું ATCC જે અમે બનાવ્યું ને તો એમાં એમણે પહેલો પ્રાણ પૂરેલો. એમનું જ અમે કહેવાથી અમે આ સંસ્થા ચાલુ કરેલી વર્ષો પહેલા 2006માં. એટલે વિકાસ સહાય તો મને ખબર છે શું છે, અને he is a very committed police officer who doesn't want a single accident and who doesn't want a single death. એટલે વિકાસ સહાય સાહેબનો તો આપણે પુષ્કળ આભાર માનવો જોઈએ અને એમણે જે આ પગલું લીધું છે એ બહુ યોગ્ય સુયોગ્ય પગલું છે, અનુકરણીય પગલું છે, કે જેથી કરીને જો ગવર્મેન્ટના માણસો પોતે જો નિયમો પાળતા થાય તો બીજા કોઈ કમ્પ્લેન કરી શકે નહીં. એમણે શરૂઆત કરેલી, પોલીસ ઓફિસર્સ, કોન્સ્ટેબલ્સ બધા લોકો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ બાંધે, એમની ગાડીઓના કાચ કાળા ના હોય, આ બધું એમણે પોતે જોયું. સીપીની ઓફિસ ઉપર પણ આ બધા પગલાં લેવાતા મેં જોયા છે, આજના નહીં પણ પહેલા પણ. મારી બહુ સરસ, બહુ જ આ વાત ઉપરથી આપણે બધા એક દાખલો લેવાનો છે કે આપણે ત્યાં આવતી જેટલી વ્યક્તિ હોય એ બધા પણ ટ્રાફિક નિયમોનો સંપૂર્ણ પાલન કરે એ આપણે જોઈએ. ધારો કે મારે ત્યાં હોસ્પિટલમાં જે માણસ આવતા હોય તો હું જોઉં કે એ બધા હેલ્મેટ પહેરે છે કે નહીં, હું જોઉં કે એ બધા સીટ બેલ્ટ બાંધે છે કે નહીં, હું જોઉં કે એ કાયદા તોડતા નથી. જો આપણે બધા એમના આપેલા દાખલાને જો ફોલો કરીએ તો હું શ્યોર છું કે રસ્તા પર થતા અકસ્માતનું પ્રમાણ આપણે પુષ્કળ પ્રમાણમાં ઘટાડી શકીએ. અને જે હેડ ઇન્જરીઝ થાય છે તે 30% લોકો હેડ ઇન્જરીથી મરી જાય છે. તો હેલ્મેટ એટલો બધો ઉપયોગ છે જીવ બચાવવા માટે. 100% અકસ્માત કદાચ આપણે રોકી શકવાના નથી, આપણા પ્રયત્નોથી આપણે અકસ્માતો ઓછા ચોક્કસ કરી શકશું, પણ મૃત્યુ ઘટાડવા માટે જે આપણે 2030 સુધીમાં 50% મૃત્યુનું પ્રમાણ ઘટાડવું છે તો હેલ્મેટ અને સીટ બેલ્ટના લીધે આપણે ઘણું બધું ઓછું કરી શકશું કે ડેથ રેટ આપણે ઘટાડી શકશું. હા, એક્સિડન્ટ ઘટાડવા માટે તો આપણે બધાએ સુધરવા છૂટકો જ નથી. જ્યાં સુધી સ્ટીયરિંગ પર બેઠેલો માણસ, ડ્રાઈવર, જો એ નહીં સુધરે તો અકસ્માત બંધ થવાના નથી, કારણ કે 90% અકસ્માતનું કારણ ડ્રાઈવર જ છે. જો ડ્રાઈવર ધ્યાન આપે તો અકસ્માત થાય જ નહીં. એટલે મને બહુ જ આનંદ છે વિકાસ સહાયનો. આપણે બધાએ લોકોએ આભાર માનવો જોઈએ કે એ માણસે બહુ સ્તુત્ય પગલું લીધું છે મારી દ્રષ્ટિએ.
કારણ કે વિકાસ સહાય સાહેબે જે અત્યારે એક શરૂઆત કરી, આ પહેલાં પણ તેમણે કરી હતી, ના નહીં, પણ એ અમુક જ દિવસ પૂરતી હતી અને તેમણે ક્યાંક એવું લાગ્યું કે ના, દરેક લોકો પાલન કરતા થઈ જશે, પરંતુ ક્યાંક પબ્લિક જ જાગૃત ન હતી. તેમણે એક ચાન્સ આપ્યો કે ના ભાઈ, તમે સુધરો, તમે અત્યારે તમે તમારી જાતે અત્યારે તો કાર્ય કરો, પરંતુ લોકોએ કંઈ કર્યું નહીં. પરંતુ હવે કડક અમલવારી પર અત્યારે તો જે આગળ આવ્યા છે અને તેની સાથે જ ક્યાંક બાબતને હવે લોકો કેટલી ગંભીર રીતે લેશે તે પણ એક સવાલ છે. ધર્મેશભાઈ, આપનો પણ સૌથી પહેલાં તો હું આભાર વ્યક્ત કરીશ, કારણ કે ડ્રાઈવ ઉપર જે આપણે અત્યાર સુધી તો જે ચર્ચા કરી, પરંતુ આપણે જે ડ્રાઈવ ઉપરની ચર્ચાની ઉપરથી અમલીકરણ શરૂ થયું તે આપણા માટે એક પ્લસ પોઈન્ટ છે. આપની પ્રતિક્રિયા?
જે સાચી વાત છે કે ભાઈ, નિર્માણ ન્યૂઝ ચેનલે જે રીતની મુહિમ ચલાવી અને ટ્રાફિક બાબતમાં એ સમસ્યાનું નિરાકરણ કઈ રીતના આવે લોકોમાં, એના પ્રયત્નોની ડિબેટો આપણે કરી અને એ ડિબેટોમાં ક્યાંક ને ક્યાંક આપણે આજે સક્સેસ થઈ રહ્યા છીએ એવું માની શકાય. હાઈકોર્ટ વારંવાર ટિપ્પણી કરતી હતી, સરકારને પણ ટિપ્પણી કરતી હતી કે ભાઈ લોકોમાં જે ટ્રાફિકના નિયમોનો છે એને અમલીકરણ કરાવો. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે હવે માનનીય આપણા જે ડીજીપી સાહેબ છે એમણે ગઈકાલે પરિપત્ર બહાર પાડ્યો અને જે કંઈ સરકારી, આમ તો 15 દિવસ અગાઉ ગાંધીનગરના જેટલા પણ સચિવાલયમાં કે ઓફિસોમાં આવનાર કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાતનો નિયમ કાઢ્યો અને ગઈકાલે એમનો પરિપત્ર Gujarat રાજ્યના તમામ જેટલી પણ સરકારી કચેરીઓમાં આવતા કર્મચારીઓ સરકારના છે, જે બાઇક લઈ આવે છે, જે લોકો ચાલે છે મોટરસાયકલથી, એટલે તમામને હેલ્મેટ ફરજિયાત માટેની ચેકિંગના આદેશ પણ આપ્યા. અને આજે સુરતમાં ક્યાંક મેમો પણ ફાટ્યા છે, દંડ પણ વસૂલ્યો છે. એટલે એક સારી વાત છે. જે રીતના ગત વર્ષે આપણે જોયું કે આંકડાકીય માહિતી પ્રમાણે 1,30,000 અકસ્માતો પૂરા ભારતમાં થયા અને એમાં લોકો મૃત્યુ પામ્યા અને એમાં 30% લોકો માત્ર ને માત્ર હેડ ઇન્જરી, જો કે માથામાં લાગવાથી મરી ગયા, એટલે કે એ એક્સિડન્ટ હેડ ઇન્જરીના કારણે એમનું મૃત્યુ થયું. એટલે જો હું માનું છું કે હેલ્મેટ કદાચ પહેર્યું હોત આ લોકોએ તો એમનો જીવ હું માનું છું કે ચોક્કસ બચી જાય. હાથ અને પગ ભાંગે તો એ કદાચ સારા થઈ જાય, પણ જ્યારે હેડ ઇન્જરી આવે, માથાની અંદર ગંભીર ઈજા થાય અને મૃત્યુ પામે, તો એ એવી વસ્તુ છે કે આપણે એને ટાળી શકાય માત્ર એ હેલ્મેટ પહેરવાથી. તો એક સારી બાબત છે. ને હવે 15 તારીખથી હું માનું છું ત્યાં સુધી અમારા સુરતમાં પણ કમ્પલસરી કરી નાખ્યું છે, પબ્લિકે હેલ્મેટ પહેરવું જ પડશે, નહીં પહેરે તો દંડાશે, કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે એવું હું ચોક્કસ માની રહ્યો છું. એ આપણા બધા માટે સારી વાત છે ને ખાસ કરીને પરિવારને સુરક્ષિત રાખવો હોય, આપણે કંઈક બે પૈસા કમાવા જતા હોઈએ, મોટર બાઇક પર જતા હોઈએ પરિવાર સાથે, તો હેલ્મેટ પહેરવામાં આપણને વાંધો શું? હેલ્મેટ તમામે પહેરવું જોઈએ અને ખૂબ સારી વાત છે. આ નિર્ણયને હું આવકારું છું અને તમામ શહેરના જે લોકો છે કે રાજ્યના જે લોકો છે એ તમામને પણ કહું છું કે આપણે આને આપણી મુહિમ સમજવાની છે, આપણો જીવ બચાવવા માટેની વાત છે. તો આપણે ચોક્કસ જે કોઈ ટ્રાફિકના નિયમો
આમાં એ એડ કરવી છે આપને જ આ પ્રશ્ન. તમે જે રીતે કહ્યું ને કે ના, હેલ્મેટ પહેરવાનું આપણે કહીએ છીએ પરંતુ અમુક લોકો પહેરતા નથી, પહેરવાની એક જવાબદારી છે. પણ ધર્મેશભાઈ, જ્યારે આવું સમજાવવા જઈએ, પ્રવીણભાઈ મારી વાતને એગ્રી કરશે મારી વાતથી અને તમે પણ કરશો, કે જ્યારે આવું કહેવા જઈએ છે ને તેમને, તો એ લોકો એમ કહે છે ભાઈ અમને તમે ના સમજાવશો, અમને ખબર છે અમારે કેવી રીતે કાર્ય કરવું જોઈએ, અમારે ક્યાં કેવી રીતે ડ્રાઈવ કરવું જોઈએ, એવું અત્યારે એ લોકો સામેથી જ આપણને કહી દેતા હોય છે. પણ જ્યારે જ્યારે આ પ્રકારની ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે ત્યારે એ લોકોને ખબર પડે છે કે ના, માર્ગ સલામતી એ શું છે, લોકજાગૃતિ શું છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ કેટલું જરૂરી છે, ત્યારે એ લોકોને ખબર પડે. એટલે જ્યારે આપણે સમજાવીએ છીએ પરંતુ એ લોકો સમજી શકતા નથી કે બધી સમજવું નથી, તે પણ એક સવાલ છે. ધર્મેશભાઈ.
એ વાત બિલકુલ સાચી છે. કોઈ પણ વ્યક્તિ હોય, જ્યાં સુધી એના પરિવારમાં કે એના નજીકના જે સંબંધીઓ કે જાણીતા વ્યક્તિના એક્સિડન્ટ કે અકસ્માતમાં મૃત્યુ ન થયા હોય ત્યાં સુધી એવા વ્યક્તિને બિલકુલ ખબર નથી હોતી અને એ પોતાની જાતને ખૂબ અલગ પ્રમાણે માને છે, એ કોઈની વાતને નથી માનતો. પણ જ્યારે જ્યારે ઘણી બધા આપણે જોઈએ છીએ કે ઘણા બધા એવા અકસ્માત નિવારણના કાર્યક્રમો પણ થતા હોય છે કે સરકારનું તંત્ર આવી ડ્રાય કરતું હોય તો એ એમને એવું લાગે છે કે નહીં, હવે નહીં પહેરીએ તો બિલકુલ નહીં ચાલે, કેમેરા કઈ સગાવાલા થવાના નથી હવે, એટલે તમે કેમેરામાં પણ કંડાઈ જવાના છો, તમે પોલીસથી બચશો તો કેમેરામાં રોડ પર જતા હશો તો બચવાના નથી. એટલે પૈસા તો આખર જેબમાંથી જવાના છે અને એ ખોટા પૈસા જાય એના કરતા હેલ્મેટ પહેરી જવું જોઈએ. તેમ છતાં અમુક લોકો નથી માનતા તો એમની પાસે હવે એમની માટે તંત્ર છે અને તંત્ર એમને કડકાઈથી પગલા લેશે. માનનીય હર્ષ સંઘવીએ પણ કીધું છે કે જે પણ રોંગ સાઈડ વાળા હોય, હેલ્મેટ ના પહેરતા હોય, એવા લોકોને માત્ર દંડ આપીને છોડી નથી દેવાના, આપણે એમના પર કેસો પણ કરવાના છે. એટલે આવતા સમયની અંદર કેસો પણ થશે એ પણ હું ચોક્કસ એવું માનું છું. અને વાહન પણ જપ્ત કરી લેવું જોઈએ. આવા જે કઈ વ્યક્તિઓ હોય, ન માનતા હોય તો એમનું વાહન પણ જપ્તી કરી લે તો હું ચોક્કસ માનું છું કે આપણે અમલીકરણ પણ એ બધું હું માનું છું કે આપણે ન કરવા દેવું જોઈએ. આપણે સમજદાર છીએ, આપણો જીવ બચાવવાનો છે. આપણે હેલ્મેટ પહેરવાથી આપણું શું જવાનું છે? હેલ્મેટ પહેરવાથી આપણો જીવ બચતો હોય તો એ આપણા બધા માટે સારી વાત છે. એટલે ન સમજનાર લોકોને તંત્ર સમજાવશે, પોલીસ સમજાવશે, કેમેરા સમજાવશે. આખરે પણ આપણું કામ છે અવેરનેસનું, અને એક સાચા દેશભક્ત તરીકે એ આપણે કામ કરવું હોય તો હું ચોક્કસ કહું છું, વારંવાર કહું છું કે દેશના જે પણ નીતિ નિયમો હોય, સરકાર જે પણ કાનૂન બનાવતી હોય, એ કાનૂનનું પાલન કરવું એ સારામાં સારો નાગરિક કે દેશભક્ત ગણાય.
બહુ સાચી વાત છે પ્રવીણભાઈ. આપણે કંઈક કહેવું છે, પણ સાથે મારે એક સવાલ આપને પણ એ જ પૂછવો છે કે જ્યારે આપણે કોઈ પણ બાબતે આપણે કહેવા જઈએ છીએ, હું ભૂલી ગયો, આજે મને માથામાં દુખતું હતું ને એટલા માટે મેં હેલ્મેટ નથી પહેર્યું, અચ્છા આજથી નિયમનું પાલન કરવાનું હતું, એક એવી પણ બાબત સામે આવી હતી ધર્મેશભાઈ કે અરે આજથી નિયમનું પાલન કરવાનું હતું. અરે ભાઈ, આ એક દિવસ માટે કે આ 10 દિવસ માટે નથી, આ રેગ્યુલર ડેઝ માટે છે કે જે અત્યારે પાલન કરવું બહુ જરૂરી છે. એક એવો પણ કિસ્સો આવ્યો હતો પ્રવીણભાઈ કે હું હેલ્મેટ એટલા માટે નથી પહેરતો કારણ કે મારા વાળ ખરાબ અત્યારે થઈ જતા હોય છે, પછી મારે અત્યારે શું કરવું, તેવો પણ તેમના દ્વારા એક સવાલ કરવામાં આવ્યો હતો. પ્રવીણભાઈ.
તમારી વાત બહુ સાચી છે. લોકો પોતાની પાસે જુદા જુદા કારણો કહેતા હોય છે. ઘણીવાર તો કારણ ખોટા કહેતા હોય છે. એક દાખલો આપું બેલ્ટ ઉપરનો, સીટ બેલ્ટનો. પહેલા મેં એવા જોયા છે, એમાં મારા એક સગા, એને બાયપાસ સર્જરી કરાવેલી અને BMW ગાડી ચલાવે અને બાપુ હેલ્મેટ બાંધે નહીં. હેલ્મેટનું પેલું બક્કલ ભરાઈ રાખે કે જેથી કરીને ગાડી એને યાદ ના કરાયા કરે કે તે હેલ્મેટ બાંધ્યો નથી. પછી એક પોલીસે એને ઊભો રાખ્યો મારા સગાને અને કીધું, ભાઈ, તમે હેલ્મેટ કેમ નથી બાંધ્યો? તો કે મેં બાયપાસ સર્જરી કરાવી છે. એટલે બાયપાસ સર્જરી કરાવી પછી મટી ગયા પછી કંઈ ના દુખે, પછી શું કરવા હેલ્મેટના બેલ્ટના પટ્ટાથી કંઈ થાય? એવી રીતે લોકો, મેં ઓપરેશન કરાવ્યું છે માથે, હવે એને ઓપરેશન શું કરાવ્યું? તો માથામાં વાગ્યું હતું, નાનપણમાં પડ્યો હતો ત્યારે છોલાયું હતું, તે એનું નિશાન બતાવે કે જો આ રહ્યું નિશાન, આ મને દુખે છે એટલે હું હેલ્મેટ નથી પહેરતો. લોકોની પાસે બહાના સિવાય કંઈ નથી. મારે એક સરસ દાખલાની અહીંયા વાત કરવી છે. મારા એક મિત્ર છે, અમારા ATCC ટ્રસ્ટના મેમ્બર પણ એ છે. એમનો દીકરો હેલ્મેટ પહેર્યા વગર ગયો અને એક્સિડન્ટમાં ગુજરી ગયો. એ વ્યક્તિએ પોતે એક સંસ્થા શરૂ કરી લોકોને હેલ્મેટ પહેરાવવા માટેની. અને તમે વિચારશો કે he is just an engineer અને ઘણીવાર તેને જોબ બી નહીં હોય. એ માણસે 200 હેલ્મેટ ફ્રી લોકોને વેચ્યા. લોકો સામે પણ આવી રીતે સારું કામ કરતા હોય છે. એટલે મારી તો બધાને વિનંતી છે કે ભાઈ, આપણે બધા પોતે જો નિયમો પાળશો તો ચોક્કસ આપણે ત્યાં પણ એક્સિડન્ટ નહીં થાય, આપણે ત્યાં પણ લોકો મરશે નહીં, આપણે ત્યાં પણ લોકો હાડકાં ભાંગશે નહીં. ભારતની અંદર પોલિયો નામનો રાક્ષસ આપણે કાઢી શક્યા છીએ. શેનાથી? તો કે વેક્સિનથી. આ રાક્ષસ છે અકસ્માતથી મારે છે, એને કાઢવો હોય તો એના માટે પણ એક વેક્સિન છે, અને એ વેક્સિન છે સારી રસ્તા પરની બિહેવિયર, અને કાયદાનું પાલન, જેમાં આપણે કોઈ રૂપિયો આપવો પડે નહીં, મફતમાં આપણે લોકોના જાન, જીવ, હાડકા બચાવી શકીએ. એટલે મારી બધા પ્રેક્ષક મિત્રોને વિનંતી છે કે ભાઈ, તમે આ સાંભળી અને આ કાર્યક્રમ માટે જે સમય આપો છો તેનો સાચો ઉપયોગ ક્યારે થશે? કે જ્યારે તમારા ઘરની અંદર બધા લોકો સડકના નિયમો પાળે, હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ બાંધે, રોંગ સાઈડે જાય નહીં, વગેરે વગેરે. એવી જ રીતે તમારા બાળકોના મિત્રોમાં એ લોકો વાત કરે, પાડોશીને કહો, અને આ સંદેશો ઘરે ઘરે લઈ જવાની જરૂર છે, જેમાં કોઈ ખર્ચો નથી. આપણે મંદિરે દર્શન કરવા જઈએ છીએ આરતી વખતે, તો આરતી વખતે જઈએ ત્યારે આરતી શરૂ થાય પછી નથી જતા, પહેલા જઈએ છીએ, તો એ વખતે પણ આપણે શેર કરી શકીએ. મારી તો આપણા બધા જ ધર્મોના ગુરુઓને વિનંતી છે કે તમારે ત્યાં જ્યારે કોઈ પણ આવે, દર્શન કરવા આવે કે નમાજ પઢવા આવે કે જે કંઈ કારણસર આવે, તો સંદેશ આપો કે ભાઈ, આપણે બચવાનું છે. ગવર્મેન્ટ એનું પોતાનું કામ કરશે, પણ એની પાસે એના રિસોર્સિસ, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ એટલા છે નહીં અનફોર્ચ્યુનેટલી, કારણ કે એનામાં પણ ખર્ચો તો છે જ. ધારો કે આપણે બધા જો નક્કી કરીએ, સમાજના અગ્રણીઓ, ખાસ કરીને ધર્મગુરુઓ, નેતાઓ,
થાય છે પ્રવીણભાઈ, સમાજના અગ્રણીઓ તો રેડી થાય છે, એ લોકો તો કહે છે કે ના, આપણે નિયમોનું પાલન કરાવીશું, પણ લોકોને નિયમોનું પાલન કરવું નથી. એ લોકોને ક્યાંક હજુ પણ એમનો પોતાનો એમ કહેવાય ને કે કમ્ફર્ટ ઝોન ક્યાં મળે છે તેની ઉપર એ લોકો સૌથી વધારે ફોકસ કરતા હોય છે.
એ તો બેઝિક સ્વભાવ છે. બાય ડિફોલ્ટ હ્યુમન બીઇંગ કેવો? તો કે આળસુ, ચોર, લબાડ, સ્વાર્થી. આ બેઝિક બાય ડિફોલ્ટ હ્યુમન આ છે. એને સુધારવો તો પડે, સંસ્કાર આપવા પડે. તો સંસ્કાર મળે ક્યાંથી? તો માના પેટમાં બાળક હોય ત્યાંથી માંડીને તે સ્કૂલમાં જાય, કોલેજમાં જાય, ઓફિસોમાં જાય, એમના સાહેબો હોય, એને મોનિટર વગર તો ચાલતું જ નથી. એમાં આપણે ત્યાં તો સૌથી વધારે મોનિટર જોઈએ છે.
સાચી વાત છે.
તકલીફ મોટી આપણા દેશની અંદર આ છે કે આપણે જાતે પોતાની જવાબદારી સ્વીકારીને લેવા તૈયાર નથી. હા, જેવો એરપોર્ટ પર ઉતરે, માનો કે હિથ્રોના એરપોર્ટ પર લંડનમાં, એટલે લાઈનમાં આવી જાય. અહીંયા તો થૂક્યા કરે. આજનો દાખલો છે, 5 વાર એક જણો ઓટો રિક્ષા ચલાવતા ચલાવતા થૂક્યો. પછી મેં એને કીધું કે ભાઈ, તારે ઘરે કોઈ છે નહીં માણસો, તારે કોઈ જવાબદારી નથી? તો કે છે ને. તો મેં કીધું આ તારું તમાકુ ખાખા કરે છે અને તારા મોઢાનું કેન્સર થઈ જશે અને તું વયો જઈશ, તું જતો રહીશ, તો તારા કુટુંબનું શું થશે? લોકોને ખબર જ નથી અથવા ખબર છે તો કરવું નથી કંઈ. તકલીફ મોટી એ છે અને બાય ડિફોલ્ટ જે સ્વભાવ છે માણસ જાતનો એનો પ્રોબ્લેમ છે. અને એટલા માટે education is the most important step.
અને ધર્મેશભાઈ, મારે એક બાબત આપને પણ પૂછવી છે. અત્યારે હાલ ચલો હેલ્મેટ ડ્રાઈવની એક શરૂઆત તો થઈ ગઈ, પરંતુ હજુ પણ રાજ્યમાં કઈ કઈ ડ્રાઈવની હજુ પણ જરૂરિયાત છે? હું જ્યારે ટ્રાફિકની પણ વાત કરું છું અને સાથે સાથે નિયમો પાળવાની પણ વાત કરું છું કે હજુ પણ રાજ્યમાં અલગ અલગ ડ્રાઈવ થવી જોઈએ કે જેના કારણે દરેક લોકો જાગૃત થાય કે માર્ગ સલામતી એટલે શું, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું કેમ જરૂરી છે, તમામ માટે હજુ પણ ડ્રાઈવ થવી બહુ જરૂરી છે તેવું લાગતું નથી આપને?
સાચી વાત છે. ઘણી બધી એનજીઓ છે એ પણ આ કાર્ય કરી રહી છે, પોલીસનું પ્રશાસન કરી રહ્યું છે. પોલીસે હું માનું છું ત્યાં સુધી નિર્દેશો આપે. મોટી મોટી જે કંઈ કંપનીઓ છે, દાખલા તરીકે હું સુરતની વાત કરું તો ટેક્સટાઇલની મિલોમાં આદેશ આપે, ડાયમંડ ઉદ્યોગમાં આદેશ આપે, બીજી અન્ય જગ્યાએ કે ભાઈ તમારા જેટલા પણ કર્મચારીઓ છે એ તમામને તમે કહો કે તમે જ્યારે પણ આવો ત્યારે ટ્રાફિકનું નિયમન પાળવું એ આપણો પહેલો ધર્મ છે અને એ પાળશે, ફોલો કરશે, એમને એપ્રિશિએટ કરવામાં આવશે. તો હું માનું છું કે આપણે ક્યાંક ને ક્યાંક હજી કંઈક કચાશો છે તો થોડી ઘણી પૂરતી થશે, પરંતુ સ્પેસિફિક સમજવાની જરૂર છે. હું તમામ માતાઓને કહેવા માંગુ છું, તમામ દીકરીઓને કહેવા માંગુ છું કે આપના ઘરમાંથી જ્યારે પણ આપણા ઘરનો કોઈ વ્યક્તિ બહાર જતો હોય, જ્યારે પણ મોટરસાયકલ પર, તો એમને કહો કે આપ ટ્રાફિકનું નિયમનનું પાલન કરજો, હેલ્મેટ પહેરીને જજો. એટલે હું એવું માનું છું કે ઘરથી જ જો સંદેશો જશે તો ચોક્કસ આપણે ઘર ઘર સુધી પહોંચી જશું. સરકારનું કામ છે નિયમ બનાવો, એને ફોલો કરવાનું કામ આપણું છે. ફોલો ન થાય ત્યારે આપણે દંડિત થઈએ, હેરાન થઈએ, પરેશાન થઈએ અને ત્યારે પછી નહીં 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 નહીં, સરકારી તંત્રને એટલા માટે કે સરકાર પોતાના કર્મચારીઓને છોડતી નથી, તો પબ્લિકે હવે ચેતી જવું જોઈએ. આ કડક આદેશ સાથે આ ડ્રાઈવ કરવામાં આવી છે. સરકારના આપણે અહીંયા સરકારી બાબુઓ
પૂરતું અત્યારે હાલ તો ચેતી જશે.
નહીં, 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 મને એ બિલકુલ નથી લાગતું. હું તમને એક સીધી વાત કરું તો સુરત શહેરની અંદર સિગ્નલ નતા, રોડ સિગ્નલ નતા. માનનીય કમિશનર સાહેબ આવ્યા, એમણે પરિસ્થિતિ જોઈ. આખું 80 કરોડ, અરે 80 લાખ લોકોની વસ્તીનું આ સુરત શહેર, અને ટ્રાફિકના નિયમનની વાત કરીએ તો કોઈ આમથી આવે, કોઈ આમથી આવે, કોઈને 2 મિનિટ પણ થોભવાનો સમય નહીં. એમણે એ સમયે જોયું સીસીટીવી કેમેરામાં કે પબ્લિક અહીંયા સુરતની પ્રજા તો આમ પણ નીતિ નિયમ ઓછા પાડવા વાળી છે, પરંતુ પાળી શકે એવું છે, એટલે એમણે લગભગ બહુ મોટા પાયા પર સુરત શહેરની અંદર સિગ્નલ ઉભા કર્યા અને તમામ પોઈન્ટો પર સિગ્નલ શરૂ થયા. આજે 6 મહિના થવા આવ્યા છે, લગભગ 80% લોકો સિગ્નલનો ફોલો કરતા થઈ ગયા છે આ સુરત શહેરની અંદર. તો આપણે નેગેટિવ વાત ન કરીએ અને પોઝિટિવ વાત પર રહીએ તો હું માનું છું કે આ કમિશનર અહીંયા છે તો હું એવું ચોક્કસ માનું છું કે સુરત શહેરની અંદર હેલ્મેટની જે ડ્રાઈવ ચાલી રહી છે એ કડક હાથે ચાલશે અને લોકો પહેરવા પર મજબૂર થશે એવું હું ચોક્કસ માનું છું. ને આ કાયમ ચાલવી જોઈએ. જો 10 દિવસ પૂરતી ચાલવાની હોય તો એનો કોઈ જ મતલબ નથી એવું ચોક્કસ માનું છું. પરંતુ આપણે જીવન બચાવવા માટે ટ્રાફિક જ્યારે રોડ પર આપણે નીકળતા હોઈએ તો એનું પાલન કરવું એ આપણી બધાની ફરજ છે. તંત્ર એનું કામ કરશે, નહીં કરો તો દંડિત કરશે. પણ પરંતુ આપણે સ્વૈચ્છિક સ્વીકારી અને નીતિ નિયમને ફોલો કરીએ એનાથી વધારે સારું કંઈ હોતું નથી.
જો થોડોક સમય ઓછો છે, ખાલી 30 સેકન્ડ.
મારે એએમસીને ખાસ કરીને જે રીતે પોલીસવાળા કામ કરતા થઈ ગયા એ રીતે એએમસી વાળાએ કામ કરતા થવાની જરૂર છે. રસ્તાના ખાડા સાહેબ વાત નહીં પૂછો, મને 88 પૂરા થઈ ગયા છે, એટલે જ્યારે હું જો રિક્ષામાં બેસું ને તો મને બીક લાગે છે કે ખાડામાં ઝટકો આવશે ને મારા સ્પાઇનમાં ફ્રેક્ચર થઈ જશે. એટલે અત્યારે જો હવે તો રોડને વરસાદ ગયા ઘણો બધો ટાઈમ થયો, હવે તો બધા રસ્તાના ખાડા પૂરો અને હરખા રસ્તા કરો. ખાલી મારો એક રસ્તો છે માણેકબાગ હોલની પાછળનો, એની અંદર 25 ખાડા છે, 10 બમ્પ છે અને 25 ખાડા છે. સાહેબ તમે વિચાર કરો કે રિક્ષાની અંદર ઉંમરવાળી બેન અથવા ઉંમરવાળો ભાઈ જેના હાડકા પોચા હોય એની હાલત શું થાય, એનું ફ્રેક્ચર થઈ જાય. એટલે હવે બીજી જે કંઈક કરવાની જરૂર છે આપણે, ખાસ કરીને તમારે, કે જેથી કરીને એએમસી કામ કરતી થાય, એના એન્જિનિયરો કામ કરતા હતા, એના માણસો કામ કરતા હતા કે રસ્તાને સરખા રાખે. રસ્તામાં ઝાડ ઉગેલા છે અને એનું ટ્રીમિંગ કોઈ કરતું જ નથી, અજવાળું પડે જ નહીં, અંધારું હોય રસ્તામાં. જે માણસ ચલાવતો હોય સ્કૂટર, જેની લાઇટ પાવરફુલ ના હોય તેમને તો ખાડો બી દેખાય નહીં, અને એવો ખાડામાં એનું સ્કૂટર સ્લો ચલાવતો ને તોય પડે, એ હાલત થવાની. એટલે મારી વિનંતી એ કે હવે તમને પણ છે કે આ બીજું નવું ઉપાડો કે એએમસી સુધરે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ. પ્રવીણભાઈ અને ધર્મેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ડ્રાઈવ શરૂ તો થઈ ગઈ છે, પાલન પણ થઈ ગયું છે, પણ આ ડ્રાઈવ માત્ર માત્ર 10 દિવસ પૂરતી સીમિત ના હોવી જોઈએ, પરંતુ આ ડ્રાઈવ એ દરેક લોકોએ પોતાના માટે જ આ ડ્રાઈવ છે તેવું સમજીને, જાગૃતતા દાખવીને પોતે જ અત્યારે તો નિયમોનું પાલન કરવું એ બહુ જરૂરી બની ગયું છે.
Thank you.
તેની સાથે આજના TO the POINT કાર્યક્રમ રજા આપશો. નમસ્કાર.